નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના ભાગ 5ની અંદર આપણને જે પાઠ નંબર 2 આપેલો છે વાર્તાલાપ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7 સ્વ અધ્યયન પોથીના જે સંસ્કૃત વિષય છે એ સંસ્કૃત સહિતના દરેકે દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 2 વાર્તાલાપ. ધોરણ 7 વિષય સંસ્કૃત સ્વ અધ્યયન પોથી પાઠ નંબર 2 વાર્તાલાપ. નીચે આપેલા ગુજરાતી શબ્દોનું સંસ્કૃત કરો. એમાં પેલું છે પીરસો એટલે કે પરિવેશ્યતુ, મીઠું એટલે લવણમ, છાશ એટલે તક્રમ, અથાણું એટલે અવલેહ, શાક એટલે કે વ્યજનમ, ભાત એટલે કે ઓદનમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા સંવાદોનું અનુલેખન કરો. તો ભાવેશઃ ધન્યવાદઃ, એકમ રોટિકામ અપી દદાતુ, ચેતના અવલેહમ અપી અસ્તિ આવશ્યકમ વા. ભાવેશઃ માસ્તુ, ઇદાનીમ ઓદનમ દદાતુ. ત્યાર પછી ચોથું, ચેતનાઃ સ્વીકરોતુ, દાલમ અપી સ્વીકરોતુ. ભાવેશઃ ધન્યવાદઃ. ત્યાર પછી છે છઠ્ઠું, ચેતનાઃ અન્યત કિમપી આવશ્યકમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા શબ્દોને આધારે વાક્ય પૂરા કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કૌંસમાં આપણને કેટલાક શબ્દો આપેલા છે. શબ્દનો ઉપયોગ કરી અને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પેલું સર્વ ખાલી જગ્યા વા, તો જવાબ આવશે કુશલમ. બીજું ભોજનમ સિદ્ધમ ઇવ અસ્તિ આસન ગ્રહણમ ખાલી જગ્યા, તો કરોતુ. કિંચિત ખાલી જગ્યા અપી આવશ્યકમ, તો તક્રમ. ઇદાનીમ ખાલી જગ્યા દદાતુ, તો ઓદનમ. ભોજનમ ખાલી જગ્યા અસ્તિ, તો રુચિકરમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્યો બનાવો. પહેલું, અહીંયા કૌંસમાં મોદકમ છે, તો મોદકમ આવશ્યકમ વા. ત્યાર પછી દુગ્ધમ છે, તો દુગ્ધમ આવશ્યકમ વા. રોટિકામ, તો અહીંયા આવશે રોટિકામ આવશ્યકમ વા. અવલેહમ, તો અવલેહમ આવશ્યકમ વા. લવણમ, તો લવણમ આવશ્યકમ વા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા ગદ્ય ખંડ વાંચી નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો આ ગદ્યખંડ આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, પુત્રી કુત્ર ગચ્છતિ, તો જવાબ આવશે પુત્રી વિપર્ણી ગચ્છતિ. બીજું, વિપણ્યામ કિમ વસ્ત્રમ અસ્તિ, તો જવાબ આવશે વિપણ્યામ ધવલમ વસ્ત્રમ અસ્તિ. શાક આપણઃ કુત્ર અસ્તિ, તો શાક આપણઃ વિપણ્યામ અસ્તિ.
ચોથો સવાલ, પુત્રી કિમ કિમ આનયતિ? તો જવાબ આવશે પુત્રી 1 કિલો આલુકમ, 1 કિલો રક્તફલમ, 1 કિલો સેવફલમ ફલશ્ચ આનયતિ. સેવફલસ્ય માત્રા કા? તો જવાબ આવશે સેવફલસ્ય માત્રા 1 કિલો અસ્તિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. નીચે આપેલા પ્રશ્નો વાંચી અને તેની સામેના ખાનામાં સંસ્કૃતમાં જવાબ લખો. ભવાન કિમ પઠતિ? તો જવાબ આવશે અહમ પુસ્તકમ પઠામી. ભવાન કિમ નમતિ? તો અહમ ગુરુમ નમામિ. ભવાન કિમ સ્મરતિ? તો અહમ ભગવંતમ સ્મરામિ. ભવાન કિમ પશ્યતિ? તો અહમ સૂર્ય પશ્યામિ. ભવાન કિમ પીબતિ? તો અહમ દુગ્ધમ પીબામિ. ભવાન કિમ ખાદતિ? તો અહમ ફલાની ખાદામિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ઉદાહરણ મુજબ વાક્ય લખો. તો જોઈએ આપણે પહેલું, ખાલી જગ્યા અસ્તિ ખાલી જગ્યા નાસ્તિ. તો અધ્યાપકઃ અસ્તિ શ્યામ ફલકઃ નાસ્તિ. ખાલી જગ્યા અસ્તિ ખાલી જગ્યા નાસ્તિ. તો છાત્રઃ અસ્તિ પુસ્તકે નાસ્તિ. સુધાખંડઃ અસ્તિ શર્કરા નાસ્તિ. ઔદનમ અસ્તિ દાલમ નાસ્તિ. દુગ્ધમ અસ્તિ કોફી નાસ્તિ. વૃક્ષઃ અસ્તિ ફલમ નાસ્તિ. લેખની અસ્તિ પુસ્તકે નાસ્તિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. તમે ખાધેલ વાનગીઓની યાદી સંસ્કૃતમાં બનાવો. તો અહીંયા જોઈ શકો છો કે આપણે જવાબો લખેલા છે. પૂરણપલિકા, દધિવટકમ, સુપમ, રોટિકા, ઓદનમ, મુદ્રદાલહ, ખીચડી, સમોસા, ઇડલી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8. નીચે આપેલા ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. પહેલું, ખાલી જગ્યા સ્વીકરોતુ. તો જવાબ આવશે પત્રમ. બીજું, ખાલી જગ્યા સ્વીકરોતુ તો દાલમ. ખાલી જગ્યા સ્વીકરોતુ તો પુસ્તકમ. પછી છે અહીંયા ખાલી જગ્યા સ્વીકરોતુ લેખિનમ. તો જવાબ આવશે લેખિની. ખાલી જગ્યા સ્વીકરોતુ યાનમ. તો અહીંયા જવાબ આવશે યાનમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. પહેલું, મમ ખાલી જગ્યા સમાપ્તમ. તો જવાબ આવશે ગૃહ કાર્યમ. મમ ખાલી જગ્યા સમાપ્તમ. તો જવાબ આવશે લેખનમ. મમ ખાલી જગ્યા સમાપ્તમ. તો જવાબ આવશે ગાયનમ. મમ ખાલી જગ્યા સમાપ્તમ. તો જવાબ આવશે નૃત્યમ. મમ ખાલી જગ્યા સમાપ્તમ. તો જવાબ આવશે ચિત્રમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10. શિક્ષક જે ટૂંકા વાક્ય બોલે તે સમજપૂર્વક સાંભળીને લખો. તો પહેલું વાક્ય, ગજઃ વનમ ગચ્છતિ. બીજું, બાલકઃ પઠતિ. ત્રીજું, વિદ્યાર્થી પાઠશાલાયામ ગચ્છન્તિ. ચોથું, સૂર્ય પૂર્વ દિશાયામ ઉદયતિ. પાંચમું, ગુરુવ શિષ્યેભ્યઃ શિક્ષામ દદાતિ. ત્યાર પછી અહીંયા લેખન વિભાગ આપણને આપવામાં આવેલો છે, એટલે કે અહીંયા જે ચિત્ર આપ્યું છે ચિત્ર ઉપરથી આપણે અહીંયા વાક્યો લખવાના છે. તો આ પ્રમાણે લખી શકીએ. અસ્મિન ચિત્રે ગ્રામસ્ય એક સુંદરઃ દ્રશ્યમ દૃશ્યતે. માર્ગે કેચન જનાઃ સન્તિ. એકઃ બાલકઃ માર્ગે ગચ્છતિ. તસ્ય પૃષ્ઠતઃ અન્યઃ બાલકઃ અપि अस्ति. એકઃ પુરુષઃ કંધે લંકુડં વહતિ. એકા સ્ત્રી મસ્તકે ઘટં વહંતી अस्ति. તથાશ્ચ હસ્તે એકં પાત્રં ધારયતિ. તસ્યા વસनं લોહિતવર્ણम् अस्ति. અન્યા સ્ત્રી અપि માર્ગે ગચ્છન્તી अस्ति. ચિત્રે ગ્રામસ્ય વાતાવરણં શાન્तं દૃશ્યતે. પૃષ્ઠભૂમેः ગૃહિણી अपि સન્તિ. વૃક્ષાः अपि સન્તિ યે શોભા વર્ધતે.
મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર આ જે 2 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 7ની સ્વ અધ્યયન પોથીના સંસ્કૃત વિષયના પાઠ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 7ની સ્વ અધ્યયન પોથીના એક નવા વિડીયો સાથે. તો આ જે વિડીયો છે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનનો તે તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર કરજો.